નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના તરગોળ પ્રાથમિક શાળાનો મુદ્દો કલેકટર કચેરીએ પહોંચ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના તરગોળ પ્રાથમિક શાળાનો મુદ્દો કલેકટર કચેરી ખાતે પહોંચ્યો છે, જેમાં ગ્રામજનો અને આગેવાનોએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે. આચાર્ય દ્વારા વિદ્યાર્થીઓ પાસે કામગીરી કરાવવામાં આવતા ગ્રામજનોનો રોષ ફેલાયો છે. ગ્રામજનોએ પ્રાથમિક શાળાની તાળાબંધી પણ કરી હતી. તંત્ર દ્વારા આચાર્યની બદલી કરવામાં આવી છે. ગ્રામજનોએ કલેક્ટરને રજૂઆત કરીને આચાર્યને ફરી સ્કૂલમાં ન મૂકવામાં આવે તેવી માંગ કરી છે. તો આચાર્યને ફરી તરગોળ પ્રાથમિક શાળાની અંદર મૂકવામાં આવશે તો આગામી દિવસમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે એમ ગ્રામજનોએ જણાવ્યું છે. તો સાથે જ કલેક્ટરની રજૂઆત બાદ સંતોષકારક જવાબ મળતા બાળકોનું ભવિષ્ય ન બગડે તેના માટે શાળાનો જે પ્રોસેસ છે તે ચાલુ રાખીશું તેમ જણાવ્યું છે.
હવે આજે અમે તરગોળ ગામેથી જિલ્લા કલેક્ટર કચેરીએ આવ્યા હતા. જે તરગોળ પ્રાથમિક શાળાનો તાળાબંધીનો જે વિષય છે એ વિષયને અનુસંધાને અમે અહીંયા કલેક્ટર સાહેબશ્રી પાસે આવ્યા હતા. સાહેબશ્રીને અમે મળ્યા છે અને મળ્યા પછી અમારી જે પણ શાળા સંબંધિત જે પણ રજૂઆતો હતી, આચાર્ય બહેનના બદલી સંબંધી અમારી જે પણ રજૂઆતો હતી એ બધી રજૂઆતો અમે સાહેબ સમક્ષ રજૂ કરી છે અને સાહેબે અમને વિશ્વાસ આપ્યો છે કે ગામ લોકોની જે બદલીની માંગ છે, હાલમાં તેમને અન્ય સ્થળે મૂકવામાં આવ્યા છે, તેમને ચાર્જ અન્ય સ્થળે આપવામાં આવ્યો છે, પરંતુ હવે એ ક્યારે પણ તરગોળ શાળાએ આવશે નહીં એવું અમને કલેક્ટર સાહેબે વિશ્વાસ આશ્વાસન આપ્યું છે. અને અમે પણ સાહેબશ્રીને જણાવ્યું છે કે જો ફરીથી આવશે તો ફરીથી આ જ રીતે ગામ લોકોની આ મુહિમ, આ આંદોલન અને એમનો વિરોધ ચાલુ જ રહેશે. એટલે સાહેબે પણ અમને વિશ્વાસ આપ્યો છે કે હવે પછી તરગોળ પ્રાથમિક શાળામાં તે ક્યારે પણ આવશે નહીં. એટલે અમે પણ ગામ લોકોને સંતોષ થયો છે અને અમે હવે આગળના અમે યોગ્ય પગલાં ભરીશું. હવે અમને સંતોષપૂર્વક જવાબ મળવાના કારણે અમે બાળકોનું ભવિષ્ય ન બગડે અને બાળકોની શિક્ષા રેગ્યુલર રહે તે માટે હવે અમે આગળ પણ શાળાનો જે પણ પ્રોસેસ છે અમે ચાલુ કરીશું. ગામ લોકો સાથે વાતચીત કરી બેસી અને આગળનો નિર્ણય અમે લઈશું. તો એ ફરીથી આવશે તો આવી જ રીતે આનાથી પણ ઉગ્ર અમારો વિરોધ ચાલુ રહેશે, આનાથી પણ ઉગ્ર વિરોધ કરીશું. જો એ ફરીથી તરગોળ પ્રાથમિક શાળાએ આવ્યા તો અત્યારના વિરોધથી પણ અધિક વિરોધ અમે ગામ લોકો કરીશું.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.